હિંમતનગરની સીઆઈડીની ટીમે પ્રાંતિજના પ્રાથમિક શાળાના શિક્ષક સહિત બીઝેડ ગ્રુપની ઓફિસમાં કામ કરતા ઓફિસ બોયની ધરપકડ કરી છે. આ શિક્ષક ભૂપેન્દ્ર ઝાલાના મદદનીશ તરીકે કામ કરતો હતો. પૂછપરછમાં કૌભાંડને લઈને ખુલાસા થવાની શક્યતા છે. ગુજરાતના બનાસકાંઠામાંથી ઝડપાયેલા બીઝેડ ગ્રુપ કૌભાંડમાં સીઆઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં દિવસે ને દિવસે ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. પ્રાંતિજના પ્રાથમિક શિક્ષક સહિત બે લોકોની સીઆઈડી દ્વારા અટકાયત કરાઈ છે. બંને શખ્સોને વધુ પૂછપરછ માટે ગાંધીનગર લાવવામાં આવ્યા છે. શિક્ષકની ફરજ ઉપર હોવા છતાં બીઝેડ ગ્રુપની ઓફિસમાં કામ કરતા હોવાનો ખુલાસો થયો છે. શખ્સ ભૂપેન્દ્ર ઝાલાના મદદનીશ તરીકે કામ કરતો હતો. સીઆઈડીએ ઝડપેલો શિક્ષક ભૂપેન્દ્ર ઝાલા માટે લાઇઝનિંગ માટે કામ કરતો હતો. તેને અનેક શિક્ષક અને અધિકારીઓને પોન્ઝી સ્કીમમાં રોકાણ કરાવ્યું હતું. સીઆઈડીએ શિક્ષક સાથે ભૂપેન્દ્ર ઝાલાના એક ઓફિસ બોયની અટકાયત કરી છે અને ઝડપાયેલા શખ્સની તપાસમાં અનેક ખુલાસા થવાની શક્યતા પણ છે.